લીંબડી શહેર બસ સ્ટેશન રોડ ઉપર આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સામે આશરે વીસથી પચીસ લીલા ચણાની લારીઓનું માર્કેટ ભરાય છે. ત્યાં આગળ નાના ચણાના વેપારીઓ પોતાના લીલા ચણા વેચી ગુજરાન ચલાવે છે. અહીંયા આગળ બે પ્રકારે ચણાનું વેચાણ થાય છે, પાંદડા સહિતના ચણા અને ફોલી આપેલા ચણા. આ બંને લીલા ચણાના ભાવ અલગ અલગ હોય છે. ત્યારે આ ચણાના વેપારીઓને પ્રશાસન તેમજ લીંબડી શહેરનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ઠંડીમાં અને આવી કડકડતી ઠંડીમાં આ નાના લીલા ચણાના વેપારીઓ લોકોને ચણા વેચી અને લોકોને આનંદ આપી રહ્યા છે. સાથે જ ચણા વેચી પોતાના પરિવારનું પણ ગુજરાન ચલાવે છે. ત્યારે લીંબડી શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને સારા લીલા અને તાજા ચણાની મોજ માણવા મળે ત્યારે લીંબડી બસ સ્ટેશન રોડ ઉપર આવેલી ડોક્ટર બાબા સાહેબની સ્ટેચ્યુ સામે ચણાનું માર્કેટ ભરાય છે, જ્યાં શહેરીજનો મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
ગોપાલ.
આ તમે શું વેચી રહ્યા છો અત્યારે?
સણિયા સણિયા.
ચણિયા. એટલે આપણે મરિયા કે એ જ કહેવાય ને?
હા હા.
શું ભાવ છે અત્યારે માર્કેટમાં?
માર્કેટમાં છે સો રૂપિયા કિલોના.
અને અને આ કયા સિઝનની આ વાનગી છે ચણારિયા? એ આ ચણારિયા કઈ સિઝનમાં ખાવામાં આવે?
હો, શિયાળામાં શિયાળામાં.
હા હા. અને ગરાગી ગરાગી રહેશે ખરી?
હા હા, ફૂલ ગરાગી રે.
તો તમારે ત્યાં ચણા લેવા આવવું હોય તો કઈ જગ્યાએ આવવું પડે?
Limbdi bus stand.
Limbdi bus stand road ઉપર.
હા
અચ્છા, અહીંયા કેટલી લારીઓ છે અંદાજે?
વી
હા, વી હશે વી.
હમ ભાવ શું ચાલે છે ચણાનો?
સો રૂપિયા
એટલે કઈ રીતનો સો રૂપિયા
એટલે ભારે કરી બીતેલાના સો રૂપિયા આના.
કિલોના.
આમ છે?
પુષ્પારાજ પુષ્પારાજ
હે હા, પુષ્પરાજ. તો આ તમે શેનો ધંધો અત્યારે કરો છો?
ચણાનો
અને ચણા કઈ સિઝનમાં ખાવામાં આવે છે?
શિયાળામાં
હા, હાલ શું ભાવ છે?
આ સો રૂપિયા
એટલે સો રૂપિયા કઈ રીતે?
બીતેલા સો રૂપિયા અને દાળ ખવડા ત્રીસ રૂપિયા.
આ તમારી પાસે ચણા લેવા હોય તો કઈ જગ્યાએ આવવું પડે?
અહીંયા બસ સ્ટેન્ડ સામે આ બધાના પુત્ર પાસે આવવાનું
બસ સ્ટેન્ડની સામે. અંદાજિત કેટલા અહીંયા લારીના ઠેકા હશે?
વીસ જણા.
હા, તમે હરાજીમાં લાવો કે ડાયરેક્ટ ખેતરમાં જ લાવો છો?
ના, હેરાજીમાં.
તો તમને હરાજીમાં મોંઘું નથી પડતું?
મોંઘું ભાઈ, આપણે ભાવ પ્રમાણે લેવાના ચણ્યા જોઈને,
હમ હમ
જેવો માલ એવો ભાવ.
અહીંયા તમારા ગ્રાહક સારા આવે ખરા?
ગ્રાહક તો સાહેબ ગમે એ આવે, સારા આવે મોડો આવે, આપણે એને નથી જોવાનું, પૈસે જ જોવાનું હોય.
હા હા, મજા આવે ધંધો કરવાની?
હા, ધંધો કરીએ તો ખાવા પામીએ ને.
આમાં પોલીસ કે કોઈ અન્ય લોકો જે છે હવે સમય તો તમે હેરાન ખરે ખરા અહીંયા આગળ નથી કરતા ને? પોલીસનું કામ સારું છે ને?
પોલીસનું કામ તો સારું.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.